Gujju weather YouTube channel પર આપ સર્વે મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, અરબી સમુદ્રમાંથી આવેલા પવનોના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથોસાથ મિત્રો, ત્યાં વરસાદના ઝાપટા પણ પડી રહ્યા છે. મિત્રો, સાથે મિત્રો, જો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાંના લાગુ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. સાથે દક્ષિણ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ છે. જે રીતે તમે જોઈ શકો છો તે રીતે સુરત, વલસાડ જે લાગુ વિસ્તાર છે ત્યાં હાલમાં ધીમી ધારે વરસાદ વરસી શકે છે મિત્રો. અને મિત્રો, જો વાત કરીએ તો ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર આગામી કલાકોમાં થશે ધોધમાર વરસાદ. મિત્રો, આ વરસાદી સિસ્ટમના કારણે હાલ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. સાથોસાથ બાંગ્લાદેશના જે લાગુ વિસ્તાર છે, બાંગ્લાદેશ છે દેશ છે તેના વિસ્તારો છે આજુબાજુના, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાથે મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી ફૂંકાઈ રહેલા ભેજવાળા પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થયો છે. મિત્રો, ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, ગુજરાતના અનેક અનેક જિલ્લામાં વરસાદ પડ્યો છે ગઈકાલે અને આજે પણ વરસાદ વરસ્યો છે. અને મિત્રો, આગામી ત્રણ કલાક માટે ગુજરાત પર ઘાતક વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, મેઘતાંડવ થવાનું છે. ગુજરાતની અંદર નિષ્ક્રિય થયેલું ચોમાસું ફરીથી ધોધમાર વરસાદ સ્વરૂપે વરસી શકે છે. મિત્રો, જે રીતે તમે મિત્રો આ એપ્લિકેશન પર જોઈ શકો છો તે રીતે આવતીકાલે એટલે કે વીસ તારીખના રોજ જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર છે, જેમ કે દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, તેના લાગુ વિસ્તાર છે, વેરાવળ છે, ઉના છે, મહુવા તાલુકા છે, તેના લાગુ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ આવતીકાલે રહેશે, જેમના કારણે વરસાદી માહોલ ખૂબ જ પ્રમાણમાં જોવા મળી શકે છે મિત્રો. અને આગામી દિવસોમાં ધોધમાર વરસાદ પડી શકે છે મિત્રો. અને એકવીસ તારીખની અંદર વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે, જેમ કે સુરત છે, વલસાડ છે, તેના લાગુ વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. વડોદરા, અમદાવાદ, ભાવનગર જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ આગામી દિવસોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે મિત્રો. અને સાથે બાવીસ તારીખના રોજ ભારતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ફરીથી ધોધમાર અને નિષ્ક્રિય થયેલું ચોમાસું ફરીથી તેમનું રૂપ કદ વધારીને આગળ વધતું જોવા મળી રહ્યું છે મિત્રો. આ અરબી સમુદ્રમાં જે આ પવનો ફૂંકાઈ રહ્યા છે, ભેજવાળા પવનો, જેના કારણે અમુક અમુક જિલ્લાઓમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે, સાથે વરસાદ પડી શકે છે. પરંતુ એવું લાગી રહ્યું છે કે આ વર્ષનું ચોમાસામાં વરસાદ એકસો ચાર ટકા થવાનો છે અને ખેડૂતોના કવામાં છે તે પાણી સંભાળશે નહીં તેવો પણ વરસાદ વરસી શકે છે મિત્રો. આગામી સાત દિવસનું વાતાવરણ જોઈએ તો કે ચોવીસ તારીખના રોજ છે મધ્ય ગુજરાત છે, મધ્ય ગુજરાતના ત્યાંના વાતાવરણમાં છે તે એકાએક પલટો આવશે, જેમાં રાજકોટ, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, ત્યાં મધ્યમ ગુજરાત છે ત્યાં વાતાવરણ સારું રહેશે, એટલે કે વરસાદી સિસ્ટમના કારણે વાતાવરણ વરસાદ વરસી શકે છે મિત્રો. સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ હાલ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જેમના કારણે દરિયાકાંઠાઓમાં રેડ એલર્ટ, યલો એલર્ટ પણ જાહેર થાય આગામી સાતથી આઠ દિવસમાં તેવું કંઈ નક્કી નથી થયું. પણ મિત્રો, આ બંગાળની ખાડીમાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે, ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમના કારણે ગુજરાત પર ભેજવાળા પવનો છે તે આ રીતે આગળ વધી રહ્યા છે, જેમના કારણે ગુજરાતમાં એકાએક પલટો આવ્યો અને વરસાદી છાપટા પડ્યા છે. વરસાદના મારથી ખેડૂતોને પણ આ વખતે નુકસાનનો વારો આવશે. શું ગુજરાતમાં ફરીથી ગુજરાતના તાજ તરીકે ઓળખાતા ખેડૂતોને આ વખતે રોવાનો વારો આવશે કે નહીં, તેમના વિશે મિત્રો વાત કરવાના છે, જેથી વિડીયોને આગળ જોતા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તે તમે જે રીતે જોઈ રહ્યા છો તે રીતે વાતાવરણમાં એકાએક પલટો તો આવવાનો છે તે પાકું છે, પરંતુ મિત્રો શું એવું લાગી રહ્યું છે કે આ વખતનું ચોમાસું છે તે સારામાં સારું રહેવાનું છે? ધારો કે મિત્રો આપણે વાત કરીએ તો એક વીસ તારીખના રોજ છે તે અમુક અમુક દરિયાકાંઠાના વિસ્તાર છે અને જે મુંબઈ લાગુ વિસ્તાર છે, એટલે કે મુંબઈના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, જેમ કે ત્યાંના છે સુરત છે, વલસાડ છે, નાસિક છે, ત્યાં પણ સારો વરસાદ વરસી શકે છે. સાથે જ મિત્રો આ તરફ ગુજરાતમાં પૂર્વીય દિશાની અંદર વાત કરીએ તો જે આ લાગુ વિસ્તાર છે દરિયાકાંઠાના વિશાખાપટ્ટનમ છે, ત્યાં પણ ધીમી ધારે વરસાદ વરસી શકે છે. પરંતુ આવતીકાલે ત્યાં એક નવું વાવાઝોડું તો ન કહી શકાય, પરંતુ ભારે પવનો સાથે વરસાદ વરસી શકે છે. મિત્રો તમે આ મેપમાં જોઈ શકો છો તે રીતે. તે જ રીતે મિત્રો જે નિષ્ક્રિય થયું હતું ચોમાસું તે ફરી એકાએક વાતાવરણમાં ફેરફારના કારણે ગુજરાત પર વરસાદી માહોલ છવાઈ જશે. ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો ક્યાં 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 સારો વરસાદ પડશે તેમની અંદર વાત કરીએ તો ચોવીસ તારીખના રોજ ગુજરાતના જે આમ ગણીએ તો નેવું ટકા ગુજરાતમાં છે તે વરસાદ વરસવાનો છે. તેમાં સૌપ્રથમ તો અમદાવાદમાં સારો વરસાદ પડશે, એટલે કે ત્યાં વાંધો નહીં આવે. સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, ચોટીલા, બોટાદ છે, ખંભાત છે, જસદણ છે, જે આ લાગુ વિસ્તાર છે. ધારો કે ગોંડલ છે, ગોંડલમાં પણ સારો વરસાદ પડી શકે છે. અમરેલી છે અને જે આ દરિયાકાંઠાના વિસ્તારો ગણી શકાય, એટલે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં દરિયા ખેડતા ખેડૂત મિત્રો છે ત્યાં પણ સારો વરસાદ વરસી શકે છે મિત્રો. એટલે કે આ વખતે એવું તો નથી લાગી રહ્યું કે આ વખતે કંઈ ચોમાસું આવશે, પરંતુ જો અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો ફૂંકાશે તો તેમની ઝડપ પણ હશે, એટલે કે ત્રીસથી ચાલીસ, કેટલી મિત્રો ત્રીસથી ચાલીસ કિલોમીટરના ઝડપે પવનો ફૂંકાઈ શકે છે, જેમના કારણે ઘરના પતરા પણ ઉડી શકે છે મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ એવું આ વખતે નથી લાગી રહ્યું કે આ વખતે એટલો ધોધમાર વરસાદ પડે અને નુકસાનીનો સામનો કરવો પડશે. પરંતુ મિત્રો નિષ્ક્રિય જે ચોમાસું થયું હતું જેમના કારણે ચોમાસું થોડુંક ગુજરાતમાં મોડું બેસ્યું છે એ વાત સાચી છે, પરંતુ મિત્રો વરસાદ તો સારો પડશે પડશે ને પડશે જ તે મિત્રો. સાથે મિત્રો આપણે વાત કરીએ તો અરબી સમુદ્રમાં જે ભેજવાળા પવનો છે તેમના દિશાઓ છે તે ગુજરાત તરફ આવી રહી છે. જે રીતે મેપમાં તમે જોઈ શકો છો એકા એક દિવસ છે તે ભેજવાળા પવનો છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે અને ત્યાં ભેજવાળા પવનના કારણે વાતાવરણમાં પણ ફેરફાર થશે.
અને ભારે પવનો ફૂંકાશે, જેમના કારણે વરસાદની સીધી અસર ગુજરાત તરફ થશે અને ભારતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં પણ થવાની છે. એટલે કે મિત્રો આ વખતે ચોમાસું સારામાં સારું થવાનું છે તેવી આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. એટલે કે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે આ દરિયાકાંઠાના વિસ્તાર, ત્યાં સારો વરસાદ વરસી શકે છે મિત્રો. અને મિત્રો આગળ વાત કરીએ તો કે હવે આપણે વાત કરવાની છે કે ગુજરાતના વાતાવરણ કેવું રહેશે. ગુજરાતનું આગામી ત્રણ દિવસ વાતાવરણ સારામાં સારું રહેશે. ગુજરાતમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ પડી શકે છે. સાથે મિત્રો બાવીસ તારીખના રોજ પણ સારો વરસાદ પડશે. ભાવનગર, થાના, જુનાગઢ, ઉના, જામનગર, દ્વારકા, અમદાવાદ, વડોદરા, સુરત ત્યાં પણ સારો વરસાદ પડી શકે છે. પરંતુ મિત્રો એક અરબી સમુદ્રમાં જે આ ભેજવાળા પવનો છે તે ખતરનાક સાબિત થઈ શકે છે ખેડૂતોને, કારણ કે હાલ વાવણી લાયક વરસાદ તો પડી રહ્યો છે, પરંતુ જો બહુ વરસાદ પડશે તો વાવણી કરેલા પાકોને પણ નુકસાન થવાનો વારો આવી શકે છે. મિત્રો તમારું શું માનવું છે કે આ વખતે વરસાદ કેવો રહેશે? શું ગુજરાતમાં ફરી એક વાવાઝોડાનો આંચકો આવી શકે છે? ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાશે? ગુજરાતમાં ફરીથી ધોધમાર વરસાદ પડી શકે છે? મિત્રો થોડાક દિવસો પહેલાં જે ખંભાળિયા તાલુકામાં છે તે લાગુ વિસ્તારમાં એવો વરસાદ પડ્યો જેનાથી થયું હતું ભારે નુકસાન. નુકસાનના કારણે ત્યાં પાણી નહોતા સમાતા તેટલા પાણી વરસાદ વરસ્યો હતો. મિત્રો દ્વારકા છે ત્યાં પણ આ વખતે વરસાદ પડી શકે છે. ઓલા વખતે તો કચ્છ અને ત્યાં તો ધોધમાર વરસાદ વરસ્યો હતો, પરંતુ મિત્રો આ વખતે દ્વારકા છે, જૂનાગઢ છે, પોરબંદર છે, જે દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે ત્યાં આ વખતે વરસાદ વરસી શકે છે. સોમનાથમાં પણ સારો વરસાદ વરસશે તેવી આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવતી જ હોય છે વાતાવરણને લઈને અને ખેડૂતોની વાવણીને લઈને. ખેડૂતોને વાવણી સારી થશે, સારા પાક થશે, પણ મિત્રો એવું નથી કે શું આ વખતે ખેડૂતોના પાકને નુકસાન ન થઈ શકે. મિત્રો એવું કંઈ કહેવામાં ન આવી શકે, કારણ કે જો વાતાવરણમાં આ રીતના જો ફેરફાર થતા હોય છે, પવનની દિશામાં આ રીતના પવનો ફૂંકાતા હોય છે, જેમના કારણે ગુજરાતમાં આગામી થોડા દિવસો સુધી વરસાદી માહોલ રહેશે. વાતાવરણમાં જો બંગાળની ખાડીમાં પણ આપણે જે રીતે જોઈ શકો છો તે રીતે પણ સારો વરસાદ પડે તેવા પણ અમને દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પરંતુ આ બંગાળની ખાડીમાંથી થઈ રહેલા જે પવનો ફૂંકાશે તેમની ઉપર સૌની નજર રહેશે. ખાસ કરીને તો નિષ્ણાંતોના આધારે આ વરસાદ છે તે બંગાળની ખાડી ઉપરથી આધારિત હોય છે, પવનોની દિશાની પર આધારિત હોય છે. ખેડૂતોના હિતમાં પણ સરકાર નિર્ણય લઈ શકે છે, પાક નુકસાન અંગે પણ નિર્ણય લઈ શકે છે તેવી પણ માહિતી મળી રહી છે મિત્રો. તો શું તમારું માનવું છે તમારા જિલ્લામાં કેવો વરસાદ રહેશે આ વખતે? અનુમાન કરી શકો છો તમારા જિલ્લામાં કેટલો વરસાદ પડશે, તમારા તાલુકામાં કેટલો વરસાદ પડશે, તમારા ગામમાં કેટલો વરસાદ પડશે, એ અનુમાન છે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. એ પ્રમાણે ખબર પડે કે તમારું અનુમાન કેવું છે, સાચું છે, ખોટું છે, કે હવે એવું લાગી રહ્યું છે કે વરસાદ સારો પડશે એવું. અને ભારતની અંદર મિત્રો વાત કરીએ તો જે ભારતના જે દક્ષિણ ભાગ છે, દક્ષિણ ભાગોમાં પણ વરસાદી સિસ્ટમ આગામી સાતથી આઠ દિવસ સુધી રહેવાની છે. ત્યાં ધોધમાર વરસાદ પડી શકે છે. વરસાદ તો સારો પડશે પડશે આ વખતે સારો વરસાદ તો આવવાનો જ છે મિત્રો. જે રીતે તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આ વખતે વરસાદ સારો જોવા જ મળી રહ્યો છે, પરંતુ વાવણી લાયક વરસાદ પડશે તો સારું ગણાશે મિત્રો.